ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો છે આપણે અગિયારસ, ભીમી અગિયારસ. આજે તો આપણે જવાનું છે ચલાળા, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ચલાળા જાશું અને આજે તો ત્યાં માસી ને તે બધા પણ આવ્યા છે, તો તમને બધાને તેને દેખાડતા જાશું. ચાલો અત્યારે આપણે બાબુ શું નાસ્તો બનાવે છે, બેન શું કરે છે, બધું તમને દેખાડતા જઈએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે. જો આજે ભીમ અગિયારસ છે તો ઠાકોરજીની સેવા પૂજા કરી અને આજે અગિયારસ રાશિ.
હા હા, આ નવી સાડી પહેરી છે આપણે.
બાબુને અગિયારસ ના દિવસે સાડી જ હોય.
હા, અગિયાર વાર તહેવારના દિવસે સાડી જ હોય એમ ને?
હા, એમને મેં અગિયારસ રો એટલે સાડી જ પહેરીને ઠાકોરજીની પૂજા કરું.
હા, ઠાકોરજીની પૂજા કરીને આજે તો ભીમી અગિયારસ છે તહેવાર.
હા હો, હા.
તો આપણે શું સવાર સવારમાં નાસ્તો બનાવો છો?
આજે ચા ને ખાખરા અને પટ્ટી છે, ખાખરા છે.
હા,
આજે ભાખરીની રજા છે.
ઠીક, ભાખરીની રજા છે એમ ને આજે?
હવ અડધા અગિયારસ રાશિ.
હા, તો તો ફરાળ હશે ને આજે?
હા,
ઓકે, ને અમારા બધા માટે જમવાનું શું બનાવવાના છો?
હવે તો એ બધાને જે ખાવું હોય એ બનાવી નાખશું.
હા, આજે બાબુ અડદની દાળ ને રોટલા બનાવો, દાળ ભાત શાક રોટલી કરતા.
હા, તો એમ કરી સાંજે તો કાલ સાંજે બધું ખાઈ લીધું.
હા, કાલ સાંજે તો દમાલું ને એવું ખાધું ને તમારી અગિયારસ છે એટલે કઈ ખોટી મહેનત કરાય નહીં, કારણ કે આખો દિવસ ફરાળ જ કરવાનો એટલે થાકી જવાય, એટલે ખાલી આપણે અડદની દાળ ને બાજરાના રોટલા બનાવી નાખો.
હા, હમ હા, હજી તો બધા રૂમમાં જો નજર નાખો ત્યાં કેટલું કામ પડ્યું છે બાબુનું. હજી એટલા કામમાં તે બાર તો વાગી જાહે.
હા, કામ. હમ, ઓકે, તો ચાલો આપણે ચા બનાવો, પછી નાસ્તો કરી લઈએ.
હા,
આવ્યા છે બાર ને ચાલો આપણે બાબુ શું રસોઈ બનાવે છે તે જાણીએ. તો કેમ છો બાબુ?
બસ રોટલા બને.
ચાર બાજાના રોટલા આપણે મસ્ત બાબુ રોટલા ઘડે છે. બાબુ આ રોટલો ઘડવો તો બહુ અઘરો છે. હા, ભાંગી જ જાય ને.
હા
મારે એકવાર ટ્રાય મારવી, સીધો ભાંગી જ જાય ને.
હા, જો પડ્યો જ છે લોટ, કરવા જ મોડો.
હા, સીધો ભાંગી જ જાય નહીં, કારણ કે આ હાવ ઢીલો, રોટલીના લોટ કરતાય ઢીલો આવે.
હમ હા, તો
અને આપણે શું છે આજે જમવાનું? અડદની દાળ ને બાજરાના રોટલા જ છે એમ ને?
આજે બસ બે જ આઈટમ.
ઓકે, ને બીજું શાક?
હવે કેરી ખાઈ ખાઈને થાકી ગયા,
હા,
બધા શાક ખાઈ ખાઈને થાકી ગયા, તો હવે પછી આજે પાછા દેશી ઉપર.
હા, દેશી ઉપર. છેલ્લે તો દેશી ઉપર જ આવવું પડે નહીં?
હા,
મસ્ત મજાનું બાબુ લોટ કુણવે છે.
હમ જો આગળ ઓલો ચડી જાય
હમ હા, ચડી જાય. આ ભમરડા ટાઈપ કર્યું છે બાબુ. પછી આને આપણે ઓલો આને ટીપી નાખવાનો.
હમ ટીપી નાખવા. હમ
તો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી કરી દીધું છે બાપુએ. અડદની દાળ, આપણે પરવળનું શાક બનાવ્યું છે, ટેસ્ટ કરવા માટે રાખ્યું છે બાપુએ. પછી સાથે બાજરાના રોટલા, કેળાની વેફર ને ઠંડી ઠંડી છાશ. વાહ ભાઈ વાહ, આજે તો જમાવટ પડી જાય. દેશી ખાણું છે આપણે, અડદની દાળ ને રોટલા ને ભાઈ ભાઈ ભાઈ. ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને હવે આપણે બેન ને બાબુ આવી ગયા છે. આમાં ને આમાં.
હામાં ને હામાં જોઈએ અમે આગળ પાછળ આગળ પાછળ.
હા
બધો જો આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે, બે થી ત્રણ હવે આરામ કરી લઈએ.
હા હા, બે થી ત્રણ આરામ કરી લ્યો ને હું જાઉં છું ચલાળા.
હા, બધે હો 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 ની ભીમા Viral
તમે બધા આ બેન આવ્યા અહીંયા, તમે જાવ આમ,
હા
ન્યા આવ્યા.
અને તો પછી બેન ક્યાં જાય હવે?
હા, વિરાલી દીદી.
હું આઈ નહીં, મારે તો અગિયાર ઠીક.
હા
હું આ
આશા મમ્મી તો એના માવતરી નો વ્યા જાય.
હા ઠીક.
હવે હારું તો હું ઉપડું.
હા, એ વાત સાચી. તો હા, અને હું
મારે હારે જ કહેતા હતા કે તમે બધા કે હો હો ની કે જાઓ કે અમારે ક્યાં જવું, તમારે ઘરે હાચવાનું.
હા ઈ લોકોને ક્યાં જાવ? હા, તમારે મોટા થઈ ગયા હોય ને ઘર સાચવવાનું, નાના નાના ને જવાનું.
આ બા ની બા નું હમણાં વેકેશન કરી આવે એની બેન ની ન્યા બે જગ્યાએ બે જગ્યાએ વેકેશન કરી આવે, મામા ન્યા માસી ન્યા, એની બેન ને એના ભાઈ બેન ન્યા.
હા, બા વેકેશન કરીએ એવા રંભા માસી ને. હા, મામા ન્યાય જઈએ એવા. હા
આટલા મોટી એજ ના છે તો એને એમ થાય ભાઈ હું મામા ન્યા જાવ માસી ન્યા જાવ એમ.
હા, જાવ એને તો.
મમ્મી ને તો જાતી જ નથી કઈ.
હા, તો બાબુ હવે તો જઈ આવે તો થાય.
હા, આ બાબુ હવે અગિયારસ કાલ
પાયલ બેન ને રોકી દે અહીંયા,
હા, અને તમે જઈ આવો પંદર દી એમ.
હું અગિયારસ કરી આવું.
નહીં તો પછી હું ન્યા આવી જઈ. અહીંયા હું અગિયારસ કરવા હોય તો ઘરધણી તો જોઈ ને,
હા, એ વાત સાચી. ગરદણી આપડે કોકની ત્યાં મહેમાન થઈને જાય ને એના ઈ જ વહી જાય.
ઈ જ વયા જાય પછી તો આપણે ઘર
હા
ઘર તમે હાચું, અમે આટો મારતા આવી.
હાચવવાનું એવું છે.
હા, તો એવું છે બધું ને. ચાલો હું જાઉં છું બાપુ ચલાળા અગિયારસ કરવા મામાને ત્યાં, મમ્મીને ને
હા જઈ આવો, જાઓ. હા
અગિયારસ કરી આવો, મોજ મજા
બધાને મળી
ન્યા રીતે બધાને
કરી આવો.
આવું.
મજા આવો. મંથનભાઈ ની હમણાં વેકેશન હશે.
બધા છોકરાને વેકેશન, હવે વેકેશન લગભગ ખુલવા આવ્યા છે.
હા હા, મારા માસી ને તે લોકો આવ્યા છે.
હા, ન્યાય વેકેશન એવું છે, બધા અગિયારસ કરવા પણ ન આવ્યા હોય.
હારું હારું, બધાને અમારા જય શ્રી કૃષ્ણ કેજે.
હા, પાકું પાકું.
એને કાંઈ એમ કે બધાને કેજે આટો મારવા બોલાવે બાબુએ કે
પાકું પાકું.
હા, અમરેલી આટમ.
આવો, એટલે બાબુને પછી બે દી રસોઈમાં રસોઈ.
હા, રસોઈમાં રજા.
મહેમાન ઘર મહેમાન રસોડું સાંભળો, તમને ક્યાં ખાવું હોય
હા હા, જે મહેમાન આવે છે ને એ ઘરધણી થઈ જશે ને ઘરધણી આરામમાં વયા જાય, એવું થાય છે.
આરામમાં વયા જાય એવું છે.
તો ચાલો આવજો બાપુ, જય માતાજી.
હા જય માતાજી. નિરાંતે પૂગી જાવ, જાઓ
હાલો, જય
હા
બપોર પછી કરજો.
માતાજી.
હા, આવજો, જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ચલાળા અને મમ્મી પાસે. તો કેમ છો મમ્મી? જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજા હો.
અને અમે આવતા જ મમ્મી બનાવવા માંડ્યા છે શરબત આપણી માટે. ઓહો, આટલી બધી તપેલી ભરીને બનાવો છો શું?
તઈ શરબત બનાવવું પડે ને તડકાનો આવ્યો એટલે.
હા, અને આપણે માસી ને એ બધા ક્યાં છે?
એ બધા ગયા ભીમનાથમાં જગ્યામાં બધી
હા, દાન બાપુની જગ્યા અમને ભીમનાથ દર્શન કરવા.
દર્શન કરવા ગયા. મેં તું આવો ને તો એટલે મેં હું મોડી જાય, આપણે હારે જાવ મા દીકરો.
હા, ઠીક. હા, શું હાલે બાકી તબિયત પાણી સારા ને?
તબિયત પાણી સારા હો. બધા શું કરે છે? બા ને બાપુ
એ બધાય મજા કરે, યાદી દેવાની કીધી બાબુ એ.
હે દાદા ને બધા.
હા, એ બધા મજા મજા.
પાયલબેન શું કરે છે?
અરે પાયલબેન તો આપણે વેકેશન કરવા આવ્યા છીએ અગિયારસ નું.
લેતું ન હોય તું કોઈ લાવતો નથી કા?
હા તો હતા. હા, એ વાત સાચી, કોઈ લાવતો નથી, એકલો આવે છે.
એકલો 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 દોડ્યો આય લેતું હોય કે હાલ મારી મમ્મીએ કીધું
હા હા, એ વાત સાચી.
ફોન કરવો જોઈએ મારે તું હાલ વેકેશન કરવા એમ.
હા તો થાય. હું અરે અહીંયા અમે તો કાયમ કા સાંજે જીજાજી ની બધા આવ્યા હતા અને પ્રોગ્રામ કર્યો તમે દમાલું ને એ બધું.
હે હા, વિડીયો જોયો તો આજનો મેં, સરસ હતું દમાલું.
હા હા, અને પાયલબેન તો હજી રોકાવાના છે ને એવું બધું છે.
હે હારું,
બધા વેકેશન કરવા જ જાય છે. વિરાલી બેન સુરત થી અહીંયા અમરેલી આવ્યા, અમરેલી પાયલ આપણે અહીંયા આપણા ઘરે આવ્યા.
એમ જ હોય બધા નવ તારીખ સુધી છે, નવ તારીખે બધા પાછા સેટ થઈ જાય હતા એમના.
હા હા, સેટ થઈ જશે. શું બાકી નવીનમાં કયો?
હારું, નવીનમાં કાંઈ નહીં. સારું છું.
ઉના
અગિયારસ કરવા આવ્યો, સવાર નો આવ્યો.
હા, હવા ને અત્યારે એવું મોડું થઈ ગયું હતું ને આપણે ઉનાળો બધું વેકેશન કરવા આવ્યા છે એમને મામા મહિનામાં. તો કેમ છો રાજુભાઈ? જય માતાજી.
જય માતાજી.
અને આ છે મમ્મી આપણે માસીનો છોકરો.
હા હા
અહીંયા રહેતા કા મમ્મી આપણે રાજુ ને બહુ મજા આવતી.
હા, અહીંયા રહેતા.
અત્યારે તો સુરત વૈયા ગયા છે. તો શું ચાલે ભાઈ સુરતમાં?
હા,
કાંઈ નહીં, મજામાં હો.
તો વાંધો નહીં. કેટલા મામા આવ્યો તું?
આઠમા.
આઠમામાં આવ્યો એમ? હમ, અને રોકાવાનું છે ને મામા ન્યા?
હમણાં કાલને પ્રમદી ટિકિટ છે.
લે એવું છે, ભણવાનું બધું શરૂ થઈ જશે ને?
હા હા.
ઓકે, તો ચાલો આપણે શરબત પી લઈએ, મમ્મી બનાવે છે. શરબત શેનું બનાવ્યું છે?
લીંબુનું,
હા, શું શું એડ કર્યું છે એમાં?
લીંબુ, મીઠું, વરિયાળી.
વાહ ભાઈ વાહ, તડકા ના આવ્યા એટલે હું ટાટોળું થઈ જાય ને.
હમ.
તો ચાલો મિત્રો, એવું બધું છે ને, હવે આપણે આગળ આગળ તમને માસીને મળાવશું ને બધા આવશે ત્યારે. ફાઇનલી મિત્રો આપણે માસીને એ બધા ગામમાં ગયા હતા અને પાછા આવી ગયા છે સુરત વાળા મહેમાન. કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અમાર પર્વભાઈ શું કે છે? ઢીંગલો.
રમે છે જો.
અને કેમ છે વ્યાના બેન? સુરત થી આવ્યા છે એમને? હા માસી, હવે તમે સુરત વહી જાવ તો થાય. આપણે મામા એક સુરત છે, પછી બીજા માસી સુરત ને તમે.
ના ના, સાવરકુંડલા મજા આવે એમ.
હા, સાવરકુંડલા કાઠિયાવાડી કાઠિયાવાડ શું કેવું?
શું તો
અને શું બાકી તબિયત પાણી સારા ને?
બસ સારા હો.
તો વાંધો નહીં. પર્વભાઈ તો ઢીંગલો કેવો થઈ ગયો છે?
તો એના દાંત હજી આવે છે ને, દાંત ને દાઢ ને.
હે હા, દાંત આવે છે એટલે એમ ને?
હા, એટલે
ઠીક, દાંત આવે એટલે તોફાન કરે. શું ચાલે બાકી માસી નવીનમાં?
બસ શાંતિ છે. અગિયારસ કરવા આવ્યા મામાની ઘેરે.
હા, મામા ને ત્યાં અગિયારસ કરવા આવ્યા બધા, એના મામા ને ત્યાં જાય ને કોક એના પિયર માં જાય ને કોક ભાણા ભાણા મામા ને ત્યાં જાય ને.
આ ઉનાળામાં તો એમ જ હોય, ગરમીનું તો ગમે ને એમ થાય કે પંદર પંદર દી અઠવાડિયું રોકાય એવી એમ.
હા હા, અઠવાડિયું પંદર દી રોકાય આવી. હા, અને મારા બાપુ ને બધા તમને સંભાળતા હતા અને યાદી આપી છે.
ન હોય તો તાર બાપુને એને આટો મરાઈ
હા, તો થાય, પણ ઈ અમારે પાયલ બેન આવ્યા છે.
તો પાયલ બેન ને ન અહીંયા વહી જાત નળદ ની ઘેરે,
હા, ઈ વાત સાચી. હા, અહીંયા આપડે દર્શકભાઈ ને આ કિંજલબેન ને દર્શકભાઈ ને એની ત્યાં આટો મરાઈ જાત, ઈ વાત સાચી.
કિંજલ બેન ની ઘેરે. હા, કિંજલ બેન, હા, ત્યાં જવાય જાત.
હા, માસા ની બધા શું કરે?
એ મજા કરે હો.
તો વાંધો નહીં.
બસ ફઈ ની આવ્યા છે, શાંતિ ફઈ એ આવવાના હતા.
હા, ક્યાં આપડે અહીંયા આવવાના હતા?
ના ના, સાવરકુંડલા.
ઠીક, સાવરકુંડલા. હા
ત્યાં અમારા બાજુમાં છે ને નફઈ, એ લોકોને દશા ને પાણી ઢોળ ને એવું છે.
હા, ઠીક. એટલે હા, એટલે ઠીક, માસા ને તો માસા અહીંયા આવવાના છે કે?
આજની દશા છે, કાલનું પાણી ઢોળ છે. ના ના, કાલ હજી નહીં આવે, ત્યાં પાણી ઢોળમાં જવાના છે.
હા, તો તમારે તો રોકાવાનું છે ને?
હા હો, મારે રોકાવાનું છે હવે.
તો આપડે ઘણું તો તમે રોકાવ, આપડે સુરત વાળા મહેમાન છે નહીં વ્યાના.
હા હા, વાત તો કરશે, તારે કેદી આવું છે સાવરકુંડલા બોલ?
હા, હવે એક દિવસ આવી હાલો, હમણાં બે ત્રણ દિવસમાં તમારી હારે જ આવું પછી કઈ.
હા, તો આય અઠવાડિયું રોકાવા.
હા, અઠવાડિયું તો નહીં પણ બે ત્રણ દિવસ આવું રોકાવા. શું કેવું?
આવું જ જઈને માસી ને ઘેર, નકર આમનો ઉનાળો વયો જાય ને પછી ચોમાસું આવી જાય.
હા, એ વાત સાચી.
કામ કામમાં તો પછી હું દિવસ વયા જાય.
ઉનાળાની, હા ઉનાળાની, હા દિવસ વયા જાય. તો ચાલો એક દિવસ આવીને ફરીએ આપણે કુંડલા, બરોબર ને?
હા, જાવી આપડે બધી આકાશી મેલડીમાં એને અમૃત વેલ ને બધી તને લઈ જાય.
હા, બધી ફરવા જાશું. હા, અને માસી આ કેરી કેવી ખાધી તમારે અહીંયા ચલાળા અને કુંડલા ચલાળા ની આવે?
અમારે મોરજનની કેરી આવે.
હા, કેવી ખાધી?
કેરી બહુ કેરી ખાધી હો તો.
હા, ઉનાળામાં અમે એટલી ખાધી હો.
હે
તો ચાલો હવે આપણે રસોઈ બનાવશો.
હા, રસોઈ જો બનાવવાની છે, તાર મમ્મી કે બનાવી હવે.
હા, મમ્મી ને બધા કે બનાવો. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો આપણે માસી શાક બનાવે છે. તો માસી, આપણે શું શાક છે આજે?
દૂધીનું શાક બનાવ્યું છે અને વઘારેલા ભાત
વાહ ભાઈ વાહ, શું વાત છે, વઘારેલા ભાત ને દૂધીનું શાક ને.
અને ભાખરી,
હા, અને અહીંયા આપણે ગ્રેવી શું સુધારી દીધી છે આપણે એમ.
કાંદા અને બટેકા અને ટમેટા અને એક મરચું.
વાહ ભાઈ વાહ, માસીએ તો હાવ ઝીણું ઝીણું કટિંગ કર્યું છે.
હા, ભાતમાં હાવ ઝીણું ઝીણું કટિંગ કરીને તો સારું લાગે.
હા, ટેસ્ટમાં સારું લાગે. અહીંયા માસી આપણે રાઈ જીરું વઘારમાં એડ કરી દીધા છે અને હવે માથેથી હિંગ ને માસી.
હા, હિંગ નાખીને પછી જ્યાં નાખી દેવાનું બટેકા.
ઓકે, વાહ ભાઈ વાહ. માસી, તમે આ ખાલી આમાં રાઈ જીરું અને હિંગનો જ વઘાર કર્યો તોય મને મસ્ત સુગંધ આવે છે ને, વાત જવા દ્યો.
હે ને,
હા, માસીનું ખાણું, મમ્મીનું ખાણું, અમારે બાબુનું ખાણું, બધાનું એક નંબર ખાણું છે. વાહ ભાઈ વાહ. માસી, તમે આ બધું વેજીટેબલ ઝીણું ઝીણું સરસ કટિંગ કર્યું છે હો.
કારણ કે આ બેઠેલા ભાત આપણે કરવા છે ને એટલે ફુલાવ નથી કરવા.
હા, બે હા, પુલાવમાં તો પેલા બાફવું પડે અને આમાં એમાં તો લાંબુ કટિંગ હોય નહીં વેજીટેબલ નું?
બાફવું પડે. હા હા, કારણ કે એમાં ફુલાવર તો આપણે અત્યારે નથી કરવા, એમાં તો પછી કાજુ ને એવું બધું નાખવું તો સારું લાગે. પણ અત્યારે આ દાદાને છે ને દૂધીનું શાક બનાવેલું છે અને ભાખરી છે, એટલે મેં બેઠેલા ભાત બનાવી નાખી.
હા, ઓકે. હા, બેઠેલા ભાત ને આપણે ભાત પણ ધોઈને લઈ લીધા છે અહીંયા.
હા, ભાત લઈ લીધા.
માસી, ભાત તો બહુ સરસ છે, એકદમ વ્હાઈટ.
હા,
આપણે ગ્રેવી સારી રીતના સતળાય છે, આપણે મસાલો પણ રેડી કરી દઈએ.
પછી ધાણા જીરું પાવડર, હળદર,
અને લાલ મરચું,
લાલ મરચું, થોડું મરચું નાખ્યું છે ને એટલે બહુ ગરમીનું નથી નાખવું.
હા લીલું મરચું નાખ્યું છે એટલે. અને આ ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું.
ગરમ મસાલો,
હવે આપણે આ ગ્રેવી સતળાઈ જાય પછી ભાત માથેથી નાખવાના, કઈ રીતના નાખવાના?
આગળ થોડું પાણી નાખી દઉં ને, પાણી સારું ગરમ થઈ જાય એટલે ભાત નાખી દેવાના, કારણ કે આપણે બેઠેલા ભાત બનાવવા છે ને એટલે.
હા, ઓકે. હા, ગ્રેવીમાં પાણી પણ એડ કરી દીધું છે અને આ પાણી ઉકળી જાય પછી હવે ભાત એડ કરી દેવાના એમ ને?
આ ભાત એડ કરી દેવાના.
ઓકે. અને હવે તો સીધી માસી અને સીટી જ પડવા દેવાની ને?
હા, સીટી ત્રણ સીટી કરવી એટલે ભાત થઈ જાય.
કેટલી સીટી પડી જાય એટલે? ઓકે. અને ચાલો આપણે રસોઈ થઈ જાય પછી સાથે જમવા બેસી જઈએ. આપણે મમ્મી રસોઈ બનાવે છે, ઘડીક માસી બનાવે ને ઘડીક મમ્મી બનાવે ને, તો મમ્મી આપણે રસોઈ શું શું બનાવી છે?
આપણે બનાવ્યું દૂધીનું શાક, ભાત વઘારેલા ને ચા, છાશ.
હા હા, વાહ ભાઈ વાહ, તો જાજી આઈટમ બનાવી નાખી. દૂધીનું શાક, વઘારેલા ભાત, ચા, છાશ, ભાખરી, રોટલી, ચૂલાની.
હમ આપણે ઝાઝા ઝાઝા જણા છે એટલે ઝાઝી આઈટમ બનાવી.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. વઘારેલા ભાત, દૂધીનું શાક, સાથે રોટલા, ભાખરી અને રોટલી. વાહ ભાઈ વાહ, અને ઠંડી ઠંડી છાશ. તો ચાલો મિત્રો, આપણે બધા આવી જાવ જમવા માટે.